કહેવાની છે મગર અને વાંદરાની. કોની કહેવાની છે? એક મોટું જબર જંગલ હતું, એમાં એક નદી હતી અને નદીની પડખે એક મોટું જબર ઝાડવું હતું. તો એ નદીમાં છે ને એક મગર રહેતો હતો. કોણ રહેતું હતું? અને એ મગર રહેતો હતો અને નદીની કિનારે ઝાડવું હતું ને એની ઉપર રહેતો હતો વાંદરો. કોણ રહેતો હતો? હવે વાંદરો જે ઝાડવા ઉપર રહેતો હતો ને એ જાંબુડાનું ઝાડવું હતું. કોનું હતું? જાંબુડાનું હતું. અને એના જાંબુડા એવા સરસ મીઠા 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 હતા. જાંબુડા કેવડા હોય? અવડા હોય કે અવડા મોટા હોય? અવડા અવડા હોય. અને કેવા લાગે? ખાટા મીઠા. કેવા લાગે જાંબુડાના? તો એ તો રોજ મગરને એમ થાય કે હું આ ઝાડવું છે જાંબુડાનું, એમાંથી જાંબુડા ખાવ તો, પણ મગર તો કાંઈ ઝાડવા ઉપર ચડી શકે નહીં. શું કરવું એ કે પછી તો ઘરે રોજ આમ દરિયા નદી કિનારે આમ જોવે ને પછી ઘરે ઘરે આવે ને તો એની વહુ હોય ને મગરની વહુ, એ મગરની મગરી એમ કે મગર મગર મારે ઓલા જાંબુડા ખાવા છે ઈ કે શું કરું ઈ કે શું કરું, મારે ઝાડવાના જાંબુડા ખાવા છે કે કેવા મીઠા મીઠા છે. તો એને શું કર્યું ખબર છે? એ કેમ કરું ઈ કે ઓલો વાંદરો જે બેઠે છે ને રોજ ઝાડવા ઉપર, એ વાંદરાને ખાઈ જાવ તો વાંદરો રોજ ઝાડવામાંથી જાંબુડા ખાય છે, તો એનું જે હૃદય હોય ને એ મીઠું મીઠું હશે ઈ કે, એટલે એ કેમ કરું ઝાડવામાં વાંદરાને ખાઈ જાવ કે. પછી તો એ આવ્યો હો તો નદી કિનારે, એ વાંદરાભાઈ એ વાંદરાભાઈ કે. તો ઓલો વાંદરાભાઈ કે બોલો ને મગરભાઈ શું કામ છે તમારે? ઈ કે મારા ઘરે આજ જમવાનું છે, તમે આવશો? ઈ કે. તો વાંદરો કે હા ને કે જમવા આવીશ ને હું ઈ કે. એમ કરી મગર છે ને ખોટું ખોટું એમ બોલીને ઓલાને એના ઘરે લઈ જાય ને પછી એને મારી નાખું એવો વિચાર હતો એનો. તો કે તમે આવશો મારા ઘરે? ઈ કે. ઈ કે હા ને કે હું તમારા ઘરે આવીશ ઈ કે.
દેવાંશ.
તો પણ ઈ કે મને કાંઈ તરતા આવડે નહીં. વાંદરાને તરતા આવડે? ન આવડે. તો હું શું કરું ઈ કે. તો કે એમ કરો ઈ કે તમે મારી વાહ એટલે પીઠ ઉપર બેસી જાઓ ઈ કે. આમ મગર તરતું હોય ને ઈ કે મારી પીઠ ઉપર તમે બેસી જાઓ ઈ કે. તો વાંદરો કે વાંધો નહીં કે હાલો ઈ કે હું બેસી જાઉં. વાંદરા તો ફરતી કૂદકો મારી મગરની માથે બેસી ગયો. હવે મગર તરતો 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 નદીમાં તરવા માંડ્યો. એની માથે મગરની માથે કોણ બેઠું હતું?
વાંદરા હતા, એ તો હાલવા માંડ્યા. પછી વચ્ચે વચ્ચે મગરે વાત કરી, હે વાંદરાભાઈ, તમે જે ઝાડવા પર બેસો છો એ શેનું ઝાડવું છે? ઈ કે તો એ કે તો એ તો જામુડો છે. ઈ કે ઈ કે જામુડાના ફળ કેવા હોય? ઈ કે જામુડા જામુડા તો બહુ મસ્ત મીઠા મીઠા હોય, કે બહુ ભાવે હોય. કે કે હે, ઈ કે બહુ ભાવે. ઈ કે કે હા, ઈ તમે તો રોજ ખાતા હશો ને? ઈ કે હા, ઈ હું તો રોજ ખાઉં છું. ઈ કે ઈ તમારું હૃદય છે એ જામુડા જેવું મીઠું મીઠું હશે ને? કે પછી વાંદરો કે હા ની કે મીઠું મીઠું કઈ નહીં. કે કેમ? ઈ કે કાંઈ નહીં, તાર તો ખાવું તું ને એટલે. ઈ કે અને વાંદરાને ખબર પડી ગઈ કે આ તો મગરભાઈ મને ખાઈ જવાની વાત કરે છે. ઈ કે હવે મારે શું કરવું? ઈ કે હવે હૃદય ક્યાં હોય આપણું? આપણી અંદર હોય. અહીંયા હાથ આમ રાખો ને તમે જો, ધબ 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 થાય છે ને બધાને, એ હૃદય છે. એ કાઢી નાખો તો માણસ મરી જાય, ગમે ઈ મરી જાય. આ હૃદય કાઢી નાખીએ તો આપણે મરી જાય. હવે જો વાંદરાનું હૃદય કાઢી નાખે તો વાંદરો મરી જાય. તો મગરને કહે છે, મગર કહે છે, વાંદરાભાઈ, મારે તમારું આવડા હૃદય ખાવું છે. ઈ કે એમ? ઈ કે પછી વાંદરાએ કે હવે કરવું હું? ઈ કે પછી એને એક આઈડિયા કર્યો. એ કે મગરભાઈ, ઊભા રાખો, ઊભા રાખો, ઊભા રહો, ઊભા રહ્યો. તો કેમ? ઈ કે તમારું મારું હૃદય ખાવાનું છે? ઈ કે ઈ કે હા. ઈ કે લે, હું તો ભૂલી ગયો, મારું હૃદય પેલા ઝાડવા પર પડ્યું છે. ઈ કે.